નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. આજે વાત કરવી છે ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના પહેલેથી જ નક્કી થયેલા પ્રદેશ પ્રમુખના જે ચૂંટણી પ્રક્રિયા છે, ચૂંટણી પ્રક્રિયાની ઘોષણા હવે કરી દેવામાં આવી છે. પહેલેથી જ નક્કી થયેલા એટલા માટે કહી રહી છું, કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં બધું જ પહેલેથી નિશ્ચિત હોય છે. ત્યાં આગળ ભલે ચૂંટણી પ્રક્રિયાની ઘોષણા કરી દેવામાં આવતી હોય છે, પરંતુ ચૂંટણીમાં પણ એવા જ નામની ચર્ચા થાય છે જે પહેલેથી નક્કી હોય છે. હવે ચૂંટણી પ્રક્રિયાની વાત કરી લઈએ આપણે, કારણ કે અહીંયા આગળ આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા આ એક આખું ઓફિશિયલ રિલીઝ કરવામાં આવ્યું છે. લગભગ ગૃહમંત્રી અમિત શાહ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સમેત લગભગ 250 લોકો છે જે વોટિંગ કરવાના છે અને આ પ્રક્રિયા જે છે એ ક્યારે થશે અને શું ડિટેલ્સ છે તેની આ આખી જે વાત છે તે કરી રહ્યા છીએ. પ્રદેશ પ્રમુખ તેમજ રાષ્ટ્રીય પરિષદ સભ્યની ચૂંટણી પ્રક્રિયાની જાહેરાત આજે તારીખ 2 ઓક્ટોબર 2025ને ગુરુવારના રોજ ગુજરાત પ્રદેશ કાર્યાલય ખાતે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ અધ્યક્ષ તેમજ રાષ્ટ્રીય પરિષદના સભ્યોની ચૂંટણીની બંધારણીય પ્રક્રિયા નીચે મુજબ કરવામાં આવી છે. ફોર્મ સ્વીકારવાની જે તારીખ છે એ 3 તારીખ આપવામાં આવી છે, એટલે આવતીકાલે આ ફોર્મ ભરવાના, ફોર્મ ચકાસણી માટેની પણ 3 તારીખ આપવામાં આવી છે અને ફોર્મ પરત ખેંચવા માટેની પણ 3 તારીખ અહીંયા આપવામાં આવી છે, જેનો સમય અલગ અલગ છે. ફોર્મ જે સ્વીકારવાની પ્રક્રિયા છે તેનો સમય સવારે 11થી 2 વચ્ચેનો રાખવામાં આવ્યો છે. ફોર્મ ચકાસણીનો જે સમય છે તે 3થી 4 રાખવામાં આવ્યો છે અને ફોર્મ પરત ખેંચવાની જે પ્રક્રિયાનો સમય છે તે 5થી 5:30 રાખવામાં આવ્યો છે. બની શકે કે એવા જ નામો અહીંયા આગળ ચૂંટણીના ફોર્મ ભરે કે જે નામને કહેવામાં આવે અને એ પણ દિલ્હીથી કહેવામાં આવે કે તમારે ફોર્મ ભરવાનું છે અને એ લોકો આ ફોર્મ ભરે અને પછી સાંજ પડતા એ ફોર્મ પાછા ખેંચી લેવામાં આવે. એટલે એક સંપૂર્ણ ગોઠવણ પ્રક્રિયાથી આ ફોર્મની જે પ્રક્રિયા છે તે પણ થઈ શકે છે. સાથે સાથે મતદાનની જે પ્રક્રિયા છે, મતદાન કોણ કોણ કરશે તે પણ તમને બતાડું છું, પણ મતદાનની જે પ્રક્રિયા છે એ 4 તારીખે શનિવારે સવારે 10થી 11ની વચ્ચે પ્રદેશ કાર્યાલય કોબામાં કરવામાં આવશે. એટલે અહીંયા આગળ ગૃહમંત્રી અમિત શાહ સમેત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ઘણા બધા જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે, ધારાસભ્યો છે, એ લોકો અહીંયા આગળ પહોંચશે અને પોતાનું મતદાન કરશે. સાથે સાથે મતગણતરી અને જાહેરાત એ પણ શનિવારે સવારે 11 વાગ્યાથી કરવામાં આવશે. એટલે 1 કલાક મતદાન પ્રક્રિયા છે અને ત્યારબાદ 11 વાગ્યાથી આ જે મતગણતરીની પ્રક્રિયા છે તે કરવામાં આવશે. એટલે લગભગ 12 વાગ્યા સુધીમાં પિક્ચર ક્લિયર થઈ જશે કે ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખ કોણ હશે. બની શકે કે સાંજ સુધીમાં એ નામની પણ ઘોષણા કરવામાં આવે, કારણ કે જે રીતે ભારતીય જનતા પાર્ટીની આખી પ્રક્રિયા છે, આ ચૂંટણી પ્રક્રિયા છે અને એની અંદર કોણ કોણ મતદાન કરી શકે છે તેનું પણ એક લિસ્ટ આપવામાં આવ્યું છે. કારણ કે ગૃહમંત્રી અમિત શાહ, CR Patil, Mansukh Mandaviya, Nimuben Bamaniya, કારણ કે લોકસભા અને રાજ્યસભાના ચૂંટાયેલા સાંસદો પૈકી 10% લોકો એવા હોય છે જે આ પ્રક્રિયાની અંદર મતદાન કરી શકતા હોય છે અને તેના પ્રમાણે ગૃહમંત્રી અમિત શાહ, CR Patil, Mansukh Mandaviya અને નીમુબેન બામણિયા, આ ચાર લોકો અહીંયા આગળ મતદાન કરશે. સાથે સાથે ધારાસભ્ય જે છે એમાંથી પણ 10% જેટલા જે ધારાસભ્ય છે તેમને અહીંયા આગળ ચૂંટવામાં આવે છે, એ લોકો અહીંયા આગળ મતદાન કરી શકે છે. જેની અંદર ભૂપેન્દ્રભાઈ, જીતુ એસ વાઘાણી, સાથે સાથે પ્રદ્યુમનભાઈ વાંઝા, મનીષાબેન વકીલ, દર્શિતાબેન શાહ, જયરામભાઈ ગામિત, અર્જુનસિંહ ચૌહાણ, કેશુભાઈ પટેલ, સુખાજી ઠાકોર, વિપુલભાઈ પટેલ, મહેન્દ્રભાઈ પાલડિયા, જયંતિભાઈ એસ પટેલ, અરવિંદભાઈ રાણા, અનિકેતભાઈ ઠાકર, ભગવાનજીભાઈ કરગઠિયા, નિમિષાબેન સુથાર સમિતનું આખું જે લિસ્ટ છે એ લિસ્ટ અહીંયા આગળ આપવામાં આવ્યું છે. આ રીતે આખા સંગઠનના અલગ અલગ લોકો જે છે એ લોકો પણ અહીંયા આગળ મતદાન કરી શકશે. પ્રદેશ પ્રતિનિધિ છે તેમનું પણ એક આખું લિસ્ટ અહીંયા આગળ આપી દેવામાં આવ્યું છે, કારણ કે પ્રદેશ પ્રતિનિધિનું આમાં ખૂબ મહત્વ રહેલું છે અને એ લોકો સમિત કુલ લગભગ 250ની આજુબાજુ લોકો છે જે લોકો અહીંયા આગળ મતદાન કરશે. આ પ્રકારની એક આખી ચૂંટણી પ્રક્રિયા છે. પણ હજી પણ અમે કહી રહ્યા છીએ કે જે નામોની ચર્ચા ભારતીય જનતા પાર્ટીમાં થતી હોય છે તે નામો ક્યારે પણ ભારતીય જનતા પાર્ટીમાં સત્તાના સ્થાને નથી આવતા. એટલે ક્યાંય પણ એવું કહેવાતું હોય કે આ વ્યક્તિને પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવશે કે આ વ્યક્તિને બનાવવામાં આવશે, તો આપને જણાવી દઈએ કે લગભગ એવો થવાના જે સંભાવનાઓ છે એ ખૂબ નહિવત રહેલી છે અને અહીંયા આગળ પણ એવા જ લોકો ફોર્મ ભરશે જે લોકોના પહેલેથી જ કહેવાઈ ગયું હોય કે તમારે ફોર્મ ભરવાનું છે અને તમારે આ ચૂંટણી પ્રક્રિયામાં આવવાનું છે. કારણ કે ભારતીય જનતા પાર્ટીને કેડર બેઝ પાર્ટી ગણવામાં આવે છે, શિસ્તબદ્ધ પાર્ટી ગણવામાં આવે છે. અહીંયા આગળ શિસ્ત એને જ ગણવામાં આવે છે કે જેને કહેવામાં આવે અને એ ફોર્મ ભરે અને પાર્ટી એમ કહે કે તમારે ફોર્મ પાછું ખેંચી લેવાનું છે એટલે એ પાછું ખેંચી લે. જોઈએ આ વખતની ચૂંટણીમાં એ જ પ્રક્રિયા થાય છે કે પછી અહીંયા આગળ કોઈ એવી વ્યક્તિ પણ આવે છે જે પાર્ટીની અંદર બળવો પોકારે છે અને પાર્ટીમાં ક્યાંક ને ક્યાંક પ્રદેશ અધ્યક્ષ થવા માટે થઈ અને આ બળવાની જે વાત છે તે સામે આવે છે. જોવાનું દિલચસ્પ રહેશે. 4 તારીખે મતદાન થશે. 4 તારીખે બપોર સુધીમાં નવા પ્રદેશ પ્રમુખના નામની ઘોષણા પણ થઈ જશે ને આવતીકાલે ફોર્મ પણ ભરવામાં આવશે. એટલે તમને દરેક ગુજરાત બીજેપીના પ્રદેશ પ્રમુખની આ ચૂંટણીને લગતા દરેક સમાચાર અમે આપતા રહીશું. તો અમારી સાથે નિર્ભય ન્યૂઝ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.